જંબુસરના ગણેશ ચોક ખાતે આવેલ ગણપતિ મંદિર અને તેના સંકુલમાં આવેલ અન્ય મંદિરોનો પ્રથમ પાટોત્સવ ભક્તિસભર વાતાવરણમાં સંપન્ન. પાટોત્સવ નિમિત્તે ટ્રસ્ટી મંડળ દ્વારા નવચંડીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. પૂર્ણાહુતિ પ્રસંગે કથાકાર પૂજ્ય ત્રિલોચનાબેન વિશેષ ઉપસ્થિત રહી મા આશાપુરીનો મહિમા અને મંદિરનું મહત્વ સમજાવ્યું હતું અને મંદિર નિર્માણમાં સહભાગી થનાર સૌ ટ્રસ્ટીગણ તેમજ યુવાનોને બિરદાવ્યા હતા. જંબુસર નગરના ગણેશ ચોક ખાતે આવેલ ગણપતિ મંદિર અને તેના સંકુલમાં આવેલ ગણપતિ, આશાપુરી માતા, હનુમાનજી, જલારામ બાપા અને શિવ મંદિરોના દેવી દેવતાઓના પ્રથમ પાટોત્સવ રંગે ચંગે ભક્તિભાવપૂર્વક ટ્રસ્ટી મંડળ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. પાટોત્સવ નિમિત્તે નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્વાન બ્રાહ્મણો દ્વારા શાસ્ત્રોક્ત વિધિપૂર્વક અને ભક્તિસભર વાતાવરણમાં યજ્ઞ પૂજા વિધિ સંપન્ન કરવામાં આવી હતી. પાટોત્સવ હોય સવારથી જ વાતાવરણમાં ધાર્મિક વાતાવરણ જોવા મળ્યું હતું. પૂર્ણાહુતિ પ્રસંગે કથાકાર પૂજ્ય ત્રિલોચનાબેન ઉપસ્થિત રહ્યા હતા અને મંદિરનું મહત્વ અને આશાપુરી માતાનો મહિમા સમજાવી ઉપસ્થિતોને આશીષ પ્રદાન કર્યા હતા તથા મંદિર નિર્માણમાં સહભાગી થનાર તમામ ટ્રસ્ટી મંડળ, યુવાનોને બિરદાવ્યા હતા. દિવસ દરમિયાન ભક્તિસભર વાતાવરણમાં ચાલી રહેલા નવચંડી યજ્ઞ પ્રસંગે ધજા આરોહણ વિધિ પણ સંપન્ન કરવામાં આવી હતી. પૂર્ણાહુતિ પ્રસંગે જંબુસર તાલુકા ભાજપ પ્રમુખ કુલદીપસિંહ યાદવ, પ્રમોદભાઈ અને અન્ય આગેવાનો પણ ટ્રસ્ટીગણમાં સંજયભાઈ પટેલ, વિશાલભાઈ પટેલ, કિરીટભાઈ જોશી, યોગેશભાઈ પુરાણી, ઉત્તમભાઈ પટેલ સહિત યુવાનો, વડીલો, ભાઈઓ, બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી મહાઆરતીમાં સહભાગી બન્યા હતા. નવચંડી યજ્ઞ બાદ મહાપ્રસાદનું સુંદર અને ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભાજપ આગેવાન વિરેનભાઈ શાહ સહિત નગરપાલિકા કોર્પોરેટરો સહિત વિશાળ સંખ્યામાં માઈ ભક્તો ઉપસ્થિત રહ્યા હતા.